કચ્છડો યાદ કરિયા, મુझे ભલે જીવાટું નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Mojilu guru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
હું દિનેશભાઈ શાહ, દીપરંજન સેવા કેન્દ્રના પ્રમુખ અને માંડવીની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર ત્રણના એસએમસીના કાર્યાધ્યક્ષ, રાજ્ય, રાષ્ટ્રીય અને સમાજ રત્ન એવોર્ડ વિજેતા. આજે આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ છે. અમારી સંસ્થાનું એવું વિચાર્યું કે અમારી સંસ્થા જે પાંચ જાતના કામ કરી રહી છે, એમાં એક જીવદયા, બીજી માનવ સેવા, ધાર્મિક, શિક્ષણ અને આરોગ્ય. અત્યાર સુધી ચાર પ્રોજેક્ટ મેં પૂરા કર્યા, પણ આરોગ્યનો પ્રોજેક્ટ બાકી હતો, તો ક્યારે કરવો એના માટે વિચારણા ચાલુ હતી. એ દરમિયાનમાં મોદી સાહેબનો જન્મદિવસ છે, તો મેં વિચાર્યું કે આજે મોદી સાહેબના જન્મદિને જે પ્રાથમિક શાળા જૈન નૂતન શાળા નંબર ત્રણમાં મેં સત્તર વર્ષ સુધી સર્વિસ કરી, એ સર્વિસ એ સ્કૂલમાં જે ત્રણસો જેટલા બાળકો અભ્યાસ કરે છે તે અને તેના વાલી માટે હોમિયોપેથિક કેમ્પ આપણે રામકૃષ્ણ મઠના સહયોગથી રાખો. રામકૃષ્ણ મઠના જે ડૉક્ટરનો વિભાગ સંભાળે છે ડૉક્ટર મનોજભાઈ માકાણી, એમના સહકારથી અને જૈન નૂતન શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણી અને ઉપાચાર્ય અને શિક્ષક અગ્રણી મનુભા જાડેજા, ભારતીબેન ગોર અને સમગ્ર સ્ટાફના સહકારથી આજે મોદી સાહેબના જન્મદિવસે હોમિયોપેથિકનો નિદાન નિઃશુલ્ક મેડિકલ કેમ્પ રાખ્યો. આ કેમ્પમાં એક મહિનાની દવા પણ ફ્રી ઓફ આપવામાં આવી. આ આ કેમ્પમાં વિદ્યાર્થીઓ તો લાભ લીધો, પણ એના વાલીઓ પણ બહોળી સંખ્યામાં લાભ લીધો. આજે ડૉક્ટરની ટીમની વાત કરું તો ડૉક્ટર મનોજભાઈ સહિત ડૉક્ટર શીતલબેન મારવાડા, ડૉક્ટર નવીનભાઈ કણઝારિયા અને ડૉક્ટર નેહલબેન આહિરે સેવા આપી છે. આ સ્કૂલ દિન પ્રતિદિન પ્રગતિ કરતી રહે એવી શુભેચ્છા પાઠવી હું વિરમું છું. જય જિનેન્દ્ર.
નમસ્કાર, હું ડૉક્ટર મનોજ માકાણી, હોમિયોપેથિક ડૉક્ટર. આજે આપણે જૈન નૂતન શાળાના પ્રાંગણની અંદર શ્રી રામકૃષ્ણ મઠ ભુજ અને દીપરંજન સેવા કેન્દ્ર માંડવીના સંયુક્ત ઉપક્રમે શાળાના બાળકો તેમજ વાલીઓ માટે નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરેલ છે. આ કેમ્પની અંદર જે પણ બાળકોને અથવા તો વાલીઓને નાની મોટી કંઈ પણ તકલીફ હશે, જેવી કે લોહીની ઉણપ, કરમિયા, માથાનો દુખાવો, પેટનો દુખાવો, શ્વાસની તકલીફો, હરસ મસા, ભગંદર, પથરી, પેશાબની કોઈ પણ તકલીફ, આવી કોઈ પણ નાની મોટી તકલીફ હશે તો એ બધી તકલીફોનું નિદાન અને હોમિયોપેથિક સારવાર સંપૂર્ણ નિઃશુલ્ક રહેશે. આ કેમ્પ કેમ્પનું આયોજન રામકૃષ્ણ મઠ ભુજ સુખાનંદજી મહારાજની પ્રેરણાથી કરવામાં આવેલું છે અને શ્રી દીપરંજન સેવા કેન્દ્રના પ્રમુખ દિનેશભાઈ, એટલે કે દિનેશ કાકા કહીશ હું, દિનેશ કાકાએ કીધું કે આપણે આવી રીતે શાળાના બાળકો અને વાલીઓ માટે ખાસ કામ કરવાનું છે, તો બહુ જ આનંદ થયો, કારણ કે આવી જ રીતે રામકૃષ્ણ મઠ ભુજ દ્વારા બન્ની, પચ્છમ અને લખપતની અંદર સ્કૂલ હેલ્થની ચેકઅપ માટે ઘણી વખત અમે લોકો જતા હોઈએ છીએ. લગભગ પચાસથી પણ વધુ શાળાઓ આપણે આવરી શકીએ છીએ, પણ આવું જ કામ જ્યારે માંડવીની અંદર પણ થાય છે તો ખૂબ સરસ છે. બાળકોનો સર્વે કરવી લેવામાં આવ્યો છે કે કયા બાળકોને તકલીફ છે, તો એ જ બાળકોને એમની તાસીર જાણી અને એ પ્રમાણે દવા આપવામાં આવશે. અને રામકૃષ્ણ મઠ ભુજ દ્વારા દર મહિને લગભગ સિત્તેરથી પણ વધુ કેમ્પ રેગ્યુલર થાય છે, તો દર મહિનાના ચોથા શનિવારે માંડવી ખાતે સેવા મંડળની અંદર સવારે નવથી એકમાં આવો નિઃશુલ્ક કેમ્પ હોય છે. તો એક મહિના પછી જેમને બી જરૂરિયાત હશે દવાની, એમને ત્યાંથી પાછી ફરીથી દવા મળી જશે.
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ. અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.